નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ પોલીસ સ્ટેશન ખાતે આજરોજ જંબુસર તેમજ વેડચ અને આમોદ પોલીસ દ્વારા ગુનામાં જપ્ત કરાયેલ વાહનોની હરાજી રાખવામાં આવેલ હતી. આમોદ પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી જંબુસરના અધ્યક્ષસ્થાને બે બાઇક, એક બીએમડબલ્યુ ગાડી, એક બોલેરો, એક અશોક લેલન અને એક મારુતિ વાનની જાહેર હરાજી કરવામાં આવેલ હતી. આ હરાજીમાં વાહન દીઠ ડિપોઝિટ ભરી ટોકન નંબર લેવાનો હતો, જેમાં લગભગ 11 જેટલી અલગ અલગ એજન્સી દ્વારા બોલી માટે ડિપોઝિટ ભરપાઈ કરવામાં આવેલ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બોલેરો પિકઅપ ગાડીની અપસેટ કિંમત ફક્ત 19,500 જેવી નોર્મલ રૂપિયા મૂકતા જે હરાજીમાં 22,000ની બોલીમાં અપાઈ. જ્યારે બીએમડબલ્યુની અપસેટ કિંમતમાં 3,80,000 હોવાથી કોઈ પણ એનાથી વધુ બોલી બોલાયેલ નથી. જ્યારે બે બાઇક 6 હજારની કિંમતે અપાઈ હતી. મારુતિ વાનની અપસેટ કિંમત 38થી 500 હતી, જે 42,000માં અપાઈ હતી. જ્યારે અશોક લેલન 1,47,000ની અપસેટ કિંમત હતી, જે 1,48,000માં અપાયેલ હતી. દરેક વાહનની બોલી વધુ ના બોલાય, જેનું કારણ બોલી બોલનાર એજન્સીઓમાં અબ્દુલ અઝીઝ નામની વડોદરાની એજન્સી દ્વારા તમામ એજન્સીની અંદરો અંદર મેળાપણી કરાવતા વિડીયો કર્મીના વિડીયો કેમેરામાં ક્યારે થઈ ગયેલ હતો, જે અંદરની મેળાપણીથી કોઈપણ એજન્સી વધુ રકમની બોલી બોલેલ ના હતા અને જેની ખોટ ખાતાકીય વિભાગને પડી હતી. જ્યારે બીએમડબલ્યુ માટે પણ એક એજન્સી દ્વારા ડિપોઝિટ ભરેલ હતી, પરંતુ તે બોલી બોલેલ ના હતા. તો શું આવી રિંગ કરનાર વ્યક્તિને હવેથી પોલીસ હરાજીમાં બેસાડી શકશે કે નહીં એ જોવાનું રહ્યું. શું આમોદ પોલીસ હરાજી કેન્સલ કરી ફરી હરાજી કરશે? આવી વ્યક્તિઓ હરાજીમાં આવવાથી હકીકતમાં જે વાહનની કિંમત આવી શકે આવી શકતી નથી. મહેન્દ્રા બોલેરો પિકઅપ ગાડી કે જે જાહેર હરાજીમાં 22,000માં ગઈ, તે જ ગાડીને જો ભંગારમાં ટોલવામાં આવે તો 22,000 કરતાં પણ વધુ કિંમત લાવી શકે એમ છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
આજરોજ પોલીસ મહાનિરીક્ષક શ્રી વડોદરા રેન્જ વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ જિલ્લા નાઓની ગૌવંશની હત્યાના હેરાફેરીના ગુનાઓમાં જે વાહનો સંડોવાયેલા હતા, જે વાહનોની ખાલસા કરવાની તથા એની હરાજી કરવાની પ્રક્રિયાની જે સૂચના આપેલી હતી તે અનુસંધાને આજરોજ જંબુસર ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનમાં અગાઉ જે પણ વાહનો ગુજરાત પશુ સંરક્ષણ સુધારો અધિનિયમ 2017 તથા ગુજરાત પશુ સુધારા અધિનિયમ 2017 અન્વયે ગૌવંશ હેરાફેરીમાં જે વાહનો પકડાયેલા હતા એની અગાઉ આ વાહનોની ખાલસા કરવાની પ્રક્રિયા કરવામાં આવેલ હતી. ત્યારબાદ આજે ખાલસા કરવામાં જે વાહનો આવેલ હતા તેની આજરોજ આમોદ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જાહેર હરાજી રાખવામાં આવેલી હતી. જે હરાજીમાં 6 વાહનો પૈકી 5 વાહનોની હરાજી કરવામાં આવેલ હતી. તેમાં લગભગ 21 ઇજાદારો હાજર રહેલા હતા અને આ જે ગૌવંશ હત્યામાં જે હેરાફેરીમાં જે વપરાયેલા વાહનો હતા એમની 2,18,000 જેટલી કિંમત ઉપજેલ હતી.
અને જંબુસર ડિવિઝનના જે પોલીસ સ્ટેશનમાં જે ગૌવંશ હત્યામાં જે વપરાયેલા હતા જે વાહનો, એની આજરોજ હરાજી કરવામાં આવેલ છે. આ ઉપરાંત આ બાબતે તમામને જાણ કરવામાં આવેલ છે કે આવા પ્રકારના જે ગૌવંશ હત્યાના હેરાફેરી કે ગૌવંશમાં જે પકડાયેલા જે વાહનો છે એને અસામાજિક પ્રવૃત્તિ આચરવા તમામ તત્વોને જાણ કરવામાં આવેલ છે કે આ પ્રવૃત્તિ જો કરશો તો આ જ રીતે જે તમારા જેમના વાહનો છે હેરાફેરીમાં વપરાયેલા છે તેની આ જ રીતે ખાલસા કરી અને હરાજી કરવામાં આવે છે, તેની તમામને જાણ કરવામાં આવે છે.